આપણા અત્યારે વરસાદ બરસાદ હારો હોય તે તળાવ ભરવાની હોય, આપણે ખેતી કરવી હોય, આમ રોકડો આવે ને પૈસા એવું કરવું હોય.
આ તો વરસાદ ખાસો પડેલો લાગે જોના.
તાર આપણું કરું કહું, હું આવી કહું, હું આ મેથી કોથમીર એવું બધું જ આપવું. શું કેવું તો પૈસા મળે.
હારું પોણી ફટે પી ગઈ જમીન, નકર આમ તો તળાવ આખું ફૂલ ભરાવું જુઓ.
તે તો આપણે ફાઈટર મિલિંગ કરી દઈશું.
હા, એમ કરીએ તાણે રોકડી ખેતી કરીએ આપણે.
ફાઈટર મિલિંગ ચાલુ કરી દે આપણે મશીન. હા, રોકડી જ કરવી.
એ જોના હો.
હા, તળાવમાં પાણી ઊંડું હશે એટલે તળાવમાં પાણી વધારે હશે એવું કેવું, પાણી તો હશે જ.
હા, પોણી તો વધારે છે, ઊંડું જ લાગે મને તો.
હા, એ ફાઈટર મિલિંગ આપણે પાવા જોવો કે પાવાનું ફાઈટર ચાલુ કરી દેવાનું.
હા, એવું જ કરવું પડશે.
હા, એવું કરીએ.
એટલે જોના ને દોના ચો હેડે.
કોને દેવો? અરે આ દેવા તો આવ્યો
આ મારે કીધું મરચો વાબો તે જોવા આયો તો.
એવું?
ઓવા પોણી કીધું
એ પોણી તો લાગશે તમે તાર.
તળાવમાં.
અને કોનું પેલું હેરી મેલશો?
હું
ડાયરેક્ટ ટોટો મેળશે તો.
પેલું ફાઈટર ને ફાઈટર.
ના ના, એ તો ડાયરેક્ટ ટોટો આવી ગયો.
હા, ટોટો ડાયરેક્ટ ડાયરેક્ટ તો ચડશે નહીં, એ તો જોતો ખરો ઊંડું કેટલું હોય દેવા.
ઊંડું તો છે પણ પેલું ફાઈટર મેલી દે.
એ દોણા અમારજી તું બધા પાણી અલંગ કરશી તો આપણે પણ પાણી ખાલી થઈ જ ના પાડવાની હોય.
કુવો જોના આ દેવા
ધાન તું ઈ વાય વાય પાણી આલો પણ ખાલી થઈ જશે, આપણે કરશું તો તામ પર એવું ના હા પાઈ પાઈ બે.
એ તો વાત સાચી જોના તાર કેવી હો. હા, તા તું કહી દે, માર તો હું પેલું કીધું એટલે પણ માર તો મોને ના પાછો એવો સાતો.
જો તમારા બાબા બાબા મેં નહીં આવ, અમે પ્લેન પ્લેન કરી મેલ્યો.
જમ હનો
આ બાબાનો અમારે
તે તળાવ કોનું તાન?
તારા કોણ કોઈ ગમના બાપનું નહીં.
તો તાન તમે હના વિરોધ કરો?
આ પણ તમારે ના વાવાય,
હું ના વવાય?
તમારે નહીં. જો તમારે વાવવાનું નહીં, એ તો અમે વાવશું.
હમ હમ
તમે હાલ હેડવાન કરો.
અમે તો હેડવાન કરીએ પણ હું સરપંચ લઈને આવું.
હા,
તમારા બાપ દાદાને તળાવ નહીં આવ્યું.
હા દેવા, જે થાય કર લે. સરપંચ લઈને આબુ, સરપંચ લઈને જાય.
હાર સરપંચને બોલાવીને આવું હું.
ઓય બાબા બાબા નહીં આવ કશું,
હેડવાન કરો.
કશો વાંધો નહીં,
નકર પછી ભાઈ જોડાઈ જાય.
એ તો પછી હું સરપંચને લઈને આવું પછી તમને જોડીએ.
ઓય તો બોલે તો દેવો જોના આપણે હેડજે પોણી જો.
તું બધા હા પાઈ પાઈ કર્યું.
હા, પણ યાર આ આલુ પડે, પણ આપણા જોમના નહીં.
હવે આવો
પણ મને તો ખબર હતી આપણા પોણી થઈ રહેવાનું હ.
ચોખ્ખું જોડ ના રે. આ પાણી વધારે ના કહેવાય આમ તું.
વાત સાચી, પોણી તો વધારે ના કહેવાય.
તાન તો તમે પાણી આ લઈને બેહો તો આપણે એવું કરશું.
જોના હો રાખજે, લપસાઈ ના જો ને કે જીએ.
વારું
પણ આ તો ઊંડું જ જોના.
ઊંડું જ છે, ઊંડું એટલે ખાસી ઊંડું હશે રે.
ઓહો હાય, ઊંડું એટલે આ તો મન લાગે અમે તો મગર મન લાગે એવું લાગે હારું.
મગર તો હશે લાગે એવું તો આમ લોબુ ખરું ને.
ઓહો, હારું ગોળ ગોળ.
પાણી તો હશે ખાસ્યું.
તો કે મેલાવડાવું આપણે પેલું એર્યું.
હે, આપણે ઓય મેલામાં રાબુ હોય કઈ.
હા. ચોકન ઓય કઈ.
હા.
ઓય હારો ખા ચોકન ટોટો પણ હારો.
ટોટો તો આમથી આમ લઈ જઈશું.
ટોટો લોબો ને જોના.
લોબો છે ટોટો તો આપણે ઓય મેં કેવું ગયો.
હા જો જો હું કહું આટલા મહિને તો જો આટલા ખાડો બાડો હ નહીં, આટલા મેજટ ર આટલા આપણે પેલું એરિયો પેલી કરી નાખ્યું અમો.
હા, પણ આટલું ના મિલાય નજીક નહીં, કોક આવીને હારું અંદર નાખે લોચું પડશે.
જોના આગો પો ને કા જશું અંદર, આ તો ઊંડું લાગે હારું. શું કેવું?
એટલે જ કહું ઓય મિલ લ્યો, ઓય મિલ
હા, ઈ કણ જ મેલ લે. આ પેલો દેવો કહેતો હતો સરપંચને બોલાવવાનું તે આપણે તો બીવાઈએ, ઇન બાપાનું ચો હ, આપણા બાપાનું એ નહીં.
લ્યો. કોણ બોલાતો આપણે ચા બીવાઈએ. આ પોણી જોઈએ, બોલ જોઈએ, પોણી જોજે.
આ તો શું કેવું જોના
હવ સરપંચ તો ચિંતા નહીં.
રાધે, જોના રાધે
પોણી તો સર
પોણી ચાકતો ના પાવ અંદરમાં.
કેવું જોજે
અલ્યા જોના તું એ પલાળી છે
દેખાણ છે. પોણી તો ફૂલ આવીએ. હા જીવન
જોના, પલાળે નહીં હોય તું નહીં આવ્યો ઘેર પાવ બગરું. આ તો અંદર માછલો બાછલો બધો હોય.
પાસ તું દેવાન કહેતો નહીં તો કે વાઘ જુબા કહેતો નહીં દેવાન ભાવ તાન પણ આપણે એવું કરશું
હા, દેવા બેવા કશું કહેવાનું નહીં. એ તો તું કીધું એટલે બધું આવી ગયું.
તાન દેવાન ના કહેવાનું હોય.
હે આપણે પેલું તો એટલે જોઈ જોઈએ એ તો બેસીએ પછી વિચારીએ. એવું કેવું જોતા પોણી તો સારું સારું હતું હો.
હા હા, સારું જ છે પોણી તો. મને તો ખાટા જેવું લાગ્યું.
ખાતા જેવું હું તો યાર તું સોટ્યું એટલે હું આવું જોરદાર લાગ્યું હોય કેમ બેહન આવે છે હોય કણ
હા, આ ડુંગર બહુ મોટો હો.
હો જોના,
ડુંગર જોરદાર આપણે ગયો
એ ચો તારો લે ઉપર.
આ હું ઉપસરપંચ ને બોલાઈને આવ્યો, સરપંચ હાજર નતા.
હા,
એટલે એવું અધર ના કરીએ તમારા બાપાનું સાર્યું. હા દાઢિયા
લે આ ગોમનો સરપંચ તું ચેમ આમ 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 ચેમ બોલ્યું આમ?
અલે અલે
એ રાધે કમર ભાઈ કોઈ
તાણ હું સરપંચ છું, ઉપસરપંચ છું હું.
અલે દેવા કોને લઈને આવ્યો? આ દેવા કોને લઈને આવ્યો તો હમણાં
સરપંચ તો કેવું થઈ ગયું? હા,
આ ઉપસરપંચ સરપંચ હાજર નહીં.
ચમ હમણાં ગોમ બહાર મેક્યો હમણાં.
બૈરામ એક મિનિટ
તાકાત છે તમારી.
આ મેક્યો હમણાં, આ બહાર જાય હમણાં તું એ.
હમણાં
તમે કોના હું બોલાય ખબર?
અલ્યા મારું કરું કાઢી દેજે,
ઉભો ભાઈ, વાત હું હોય એમ કેજો. અન શું હતું?
બેજલા હોય કન જોના હોય કન બેજો અને હમણાં પતાઈ નાખ્યા હમણાં પતાઈ નાખવા પડશે મારે મને લાગે.
કઈ ના વાળી એના દેવાજી ધમકાવો હો. બેહો દેવાજી,
સટ દઈને બે હા દે આ તરમણ આવી જાય મગરો અમે ખાઈ જાય સટ દઈને જતા રે.
નાખી દેજો તારે.
બોલો શું હતું દેવાજી?
પોણી આલવા ના પાડ
કેમ ના પાડી એટલે?
કે અમાર બાપ દાદાનું તળાવ.
તમારે ચિયા ડોહાઈ હોય તળાવ ગોદાયું છે?
તારા બાપાનું ચો દેવા
આ તો તને અમે જ ગોતી તું પેલા દાડા તાર
તમે ગોદ્યું હતું ના?
તું પેલ સાઈડ વાવ
તે મજૂરી નથી લીધી?
નહીં લીધી જ કે તાર.
જો આ તો ગોમનું તળાવ હ દેવાજી,
હા,
હા,
તમારે પાણી મોંથી લેવું એટલે લેવાનું, તમારે બે જણો લેવાનું, દોનભા જોનભા.
દેવા માલવા નહીં આવે, ચોખ્ખી વાત છે. જો ભાઈ
આ તો ના કી ચેમ આમ કી?
ચમ ના આલો? ગોમનું તળાવ છે.
ઈવન તળાવમાં હાલ લે,
અને તમારે તૈણો વાળવું હોય તો પંચાયતમાં પૈસા આલવા પડશે, હો રાખજો પાહા.
મોહનો હાલ
પૈસા પૈસા આપણને આલવાના હોય.
ખોટું લાગ્યું હાલ પૈસા હાલ તમને.
પોતાની વાત કરે, મને લાગે ઓન ગોમ બહાર મિલાવવા પડશે.
સરપંચ નું નામ બોલાવજો તમે, આ ગોઠતા નહીં.
એ દાદા તાર નામ હોય દાદા.
દાઢા દાઢા દોઢો દોઢ કન કરે, દાઢા
અરે તું
યો કપાય
કન કરે, દાઢા કન કરે.
મેલે કોને લ્યા? તાર નામ પૂછ્યું દાદા.
આમ શંકો શંકો ઉપસરપંચ.
શંકો ઉપસરપંચ સરપંચ
શંકુ
સરપંચ તારો ભા હોભળતો નહીં બેરા.
હું ભૂલી ગયો, બેરો નહીં યાર, હું બેરો નહીં.
તાણ હું મુયા સરપંચ પેલું વાબા આલ્યો મોય ગુલાબ.
તમે દેવાન કહી દો, એક પોણી લેવડા આમ નહીં આવે, ચોખ્ખી વાત છે.
તમે કોઈને ખેતી કરવામાં નહીં આવે સરપંચ.
હા,
મુએ મોય પેલો રાજસ્થાનમાં પેલો ગુલાબ આવે ને, આ ઉગ્યો જો, આ કેસકેટ આ વાબા આખા તળાવમાં આલ્યો મુએ.
આ
કેસકેટ
અરે આડે કે આ તો તારો ભા લાખ રૂપિયાનું એક ફૂલ અડતાના કોટારિયું ફૂલ હા તો.
કેસકેટ. હા, તેનો ફૂલ આવે જબરજસ્ત આયા જો કે.
ના એ ના આવે નહીં પણ
અયા તારી
તોડી નાખ.
જોના વેરી છે નાસી, વાવા જોના વાવા, બરોબર વેરી છે.
આ લાખ રૂપિયા લાય પેલા, તું લાખ રૂપિયા લાય હેડ, લાખ રૂપિયા લાય.
અરે લાખ રૂપિયા હોટું લાવજે, લાખ રૂપિયા આલો સાટ દઈ
ઉભો પેલા સરપંચ બોલાવા દે મને.
લા.
આ શંકર નાખવો મોય તળાવમાં.
એ દેવાજી, પેલા સરપંચ બોલ્યા હોય ઈના ઈને વાયા તો ને એનું પેલું નુકસાન
હવ
આ ગેક્સેટ,
કર્યું.
હા હેડો, હું સરપંચ ને બોલાઈને આવું.
તમે સરપંચ બોલાવો ગમે તે કરીને.
આ કેક્સેટ કેક્સેટ.
ગેસ એટલે
હઈ હઈ લે જોના, તને મેલ.
તમે નેનર ઓછા નહીં. હા, આખો પેલા સરપંચ ને આપવા દો.
એ જોના સોરાય,
અલે મને મારતા ના લે. અલે દેવાજી, અલે સરપંચ આવજો લે.
જોના સોરા પર સરપંચ આવે એટલે ના કમા તો પાઉ આ તમે વિરોધ કરશે તો અમે લઈ જઈ. હેડ જોના, આપણે ઓમ હેડ જે ના આવે તો ઓમ જવું આપણે.
હા, આખો મને સરપંચ ને લઈને આપવા દો.
ના, એ જતી, એ જતા રે, એ જતા રે.
કોણ જી?
હા, આખો હું સરપંચ ને લઈને આવું.
આ ગેક્સેટ બેક્સેટ અમે તોડી નાખ્યો આનું. આ ગેક્સેટ ગેક્સેટ એટલે આ તો જોના કોટા ગયા.
આ ડુંગર છે, ડુંગર.
હા, કંટાળો. હા, લાખ રૂપિયા લેવા, લાખ રૂપિયા લેવા. પેલું ફૂલ આવે લાવી દે, પેલું ફૂલ લાવી દે જોના, નાખી દે હોય. બસ આપણે બે ફોન લઈને આવતા સરપંચ ને.
આ બસ સરપંચ.
શું કેવું?
હા
આપણે જોના એવાથી બીવાનું જ નહીં.
હા,
આપણે પેને મેલાવાનું છે એટલે મેલાવાનું છે. શું કીધું?
મેલાવ એટલે મેલાવજી.
એ કે મેલાવાનું જ છે આપણે.
હા, નાખી નકમ તળાવમાં.
હા, પોણી સારું છે ને પા લેવું છે.
તા તા
આ ગયા તો મોટા એટલે બોલતા નહીં. ઉભા
આપણે આ ગામમાં સરપંચને વાત કરીને રાખી હતી આ તળાવ ખરીદી કરવા માટે, કે સરપંચ હાજર હશે કે નહીં હોય? તો
હાજર તો હશી, ફોન તો કર્યો હતો ને આપણે ઈવન.
ફોન કરે તો પણ ફરીથી ફોન કરીને બોલાવી લઈએ.
ફોન કરી પૂછો જ ખરા, આપણે ઈવન જગ્યા ઉપર તો આવી ગયા, હવે ચોકણ છીએ રે. જગુભાઈ, હારી જમીન તો હારી છે હો.
હલો, હા સરપંચ, કેટલા છો?
પોણી પોણી વ્યવસ્થિત છે.
એ અમે જગ્યા ઉપર આવી ગયા છે ને યાર, તમે દેખાતા નહીં. હા હા, તો આવો તા હેડો, અમે આવી ગયા છીએ. પછી સરપંચ કીધું કે હું આવું ભીખુભાઈ.
ચોકણ હે રે?
સરપંચ આટલામાં ચોક્કસ છે કે હું ટેકરા ઉપર બેઠો.
ટેકરા તો યાર આટલા ઘણા બધા પણ.
કેટલા ટેકરા?
ઓહો હો હો, લે સરપંચ ચો ચડ્યા છો તમે?
હા હાલે સરપંચ,
હોર રાખવા કર્યો છું.
મને વર રાખો.
આની હોર રાખો છો તમે.
આ તો પાછી લખતોડી થઈને આપવું પડે.
તમે ખેલ કરો છો સરપંચ થઈને આ શું કરો છો લે તમે?
આ સરપંચ આવું ઠેલો બેલો લઈને ઉભા રહ્યા હોય એક.
હા તો હું હોય જ રહું છું.
આવો,
હા
બોલો શું કામ હતું?
આ તમને પેલી વાત કરી હતી ને, તળાવ આખી ખરીદી કરવાની હતી ને મારે
અરે આ ભૂલી ગયા યાર,
એ તો તમને આપી દીધું છે ને,
હાલ દીધું છે દસ્તાવેજ ને
દસ્તાવેજ તો શું છે યાર.
એ તો આપણે સહી કરી દઈએ.
ફાઈનલ ડીલ કેટલી હતી ખબર છે તમને?
હા એ જે હોય આપણે એમાં 10% ભાગ છે આપણો ખાલી.
ખાલી લાખ રૂપિયામાં જ નક્કી કર્યું હતું પછી
હા તો 10,000 આપી દેજો મને.
તો બરોબર.
હા એમ
અને તમારા ગામમાં કોઈ ડખા બખા નહીં ને તળાવ બળાવ લીધા પછી?
પછી જમીન રાખ્યા પછી કોઈ ડખો ના પડે, હોર રાખજો, મારે કંપની
કેમ કે
ડખો તો નહીં.
નાખવાની આટલે.
તળાવ તો તમારા બાપનું હ નહીં, આખા ગામનું હોય છે.
બે બે છોકરો આવ્યા હતા. હા હા હોય કોઈક વાબા વાબાનું કહેતા હતા.
હા, છોકરો નહીં હોય, કોઈક મોટા હશે બાબા વાળા.
ના યાર છોકરો તો હોય તો કે
ના ના, મોટા હશે.
એ આમ નેચર ઉભા રહો, મારે ઊભું શું રહું?
હું હારું ઊંઘમાં હતો.
હા
આજ રાતે જાગી રહ્યો તો પોણી લઈ ગયો બધા વયથી, તે ટેન્કર ભરી ગયો છે.
હા હા,
તે હું આજે ઊંઘી ગયો હતો બપોરે.
સરપંચ લોચા તો પછી મને એવું લાગે હોય કે.
ના પર ના પર
હા
સરપંચ, તમે પોટલી પીને આવો છો પણ તમે ડખો જ કરશો મને એવું લાગે છે.
અલે વ્યવહાર આટલો બધો હોય પછી શું કરે તા?
સરપંચ પીવો પાસ ભાઈ,
વ્યવહાર જેટલો બધો હોય યાર, આખું ગોમ
મગજ કોમ નહીં કરતું હોય.
એ નહીં, પછી તમે કાલ જેરી ફરી જો, મારે એ દાડે શું કરશું પછી?
હાચવવાનું એટલે યાર. તમે લેતા આવો કાગળિયા, હું સહી કરી આલું.
કઈ નહીં, અમારે તો અંગૂઠો મારેલો જવું છે તો બરોબર.
અરે પંચાયતનો સિક્કો મારી આલું તમે. બીજું શું કલેક્ટરની લેવી સાહેબ?
બરોબર. ઓહો, કલેક્ટર સુધી પહોંચી વળશે તમે?
હા ઓળખાણ લો થાય યાર. આપણે સરપંચ હોય ચૂંટ્યા, કલેક્ટરનું મત આવેલું આપણે,
શું વાત કરો લેતા તાલ
એટલે જગુભા ખીને આવ્યા લાગે
એવું જ છે.
કલેક્ટરનું આવ્યું યાર આપણે.
અરે કપલે અરે તૈયાર જ છે.
એટલે કલેક્ટર આવ્યો છે. હા,
એવું નહીં યાર, આ તો શું છે
મારે બીજું કશું જોવા નહીં. આ તળાવ હું ખરીદી કરી છે બરોબર, મારા લોચા ના પડવા જવું, ગોમનો કોઈ મોણો આપવો જુઓ નહીં. અને મારા ફેક્ટરી
ડખો થયા સરપંચ દાડે તમે નહીં હોય, ગોમમાં નહીં હોય, પછી તે દાડ નહીં જો એવું ના કરતા, ડખો
ના થાય લગાડે ડખો ના થાય, કશું ના થાય,
હું ફેક્ટરીનું પ્લાનિંગ ફૂલ કરેલું છે અને એ ફેક્ટરી મારા બને એટલે બધો ધંધો વળગાડવાના છે.
પડે.
કશો વાંધો નહીં. તો
તમારા છોકરા ગોમના જે રખડું ઓઢા પેલા એ કોમમાં આવી જાય.
હા,
ઓઢા તારા ખાધા છે
આપણે પહેરેલા નહીં જોતા, આપણે ઓઢા જ.
ઓઢા જ જોવું છે, અમારે ઓઢા મંડળનું કોમ.
એટલે એમાં કમિશન હાલશે ખરા.
મળે તમારે કમિશન ચાલુ, અમારે ફેક્ટરી ચાલુ એટલે તમારે કમિશન ચાલુ
તો અમારે કમિશન છોકરા લાવી આલજો.
પંચાયતમાં કાલે એલાઉન્સ કરી દઉં,
કરાવી દો.
બરોબર?
હા લે ભાઈ, આપણા
પણ સરપંચ આ અમારા બાવાળીએ દેખો એ બરોબર, જમીન રાખ્યા પછી અમે તમને નહીં આલી એક રૂપિયો.
વેચી મારવા બાવળિયાનો તો મારા હોય કે યાર, બાવળિયા મારા
બધું બધું અમારું.
જમીન આ લીધી પછી પતી ગયો.
એ ના ચાલે, ભાવ જુદો થાય.
બાવળિયા તો મને ખાલી કરી આલવા પડે ને, હું ખાલી કરી આલી.
સરપંચ લીધું એટલે તમારું કોઈ ના.
એવું ના હોય હેડો ભાઈ, ખાલી બાવળિયા હું કરી આલી.
સારું હેડો, જમીન અમારી અને તમારા બાવળીએ ઉપાણી લઈ જાઓ કાલે. અમે તમારા પૈસા આલી દીધા છે, કાલે બાવળિયા ના જો.
બરોબર, કશો વાંધો નહીં.
કાલ બાવળિયા છે, પમદાર બાવળિયા મારા થઈ જાય.
એક બા હા
સારું હેડો.
પણ આ નાખીને આવ્યો છો ને તો યાદ રાખજો,
ખભા કરીને લઈ જજો, પાછા એમને લઈ જવા નહીં લે.
અરે અમે તમે તે જ ના કરીએ, ક્રેન જ ના બોલાવીએ,
ના, તમારા બાવળિયા તમારે ખભા કરીને લઈ જવાના
એવું ના ચાલે. અમે ટ્રેક્ટર બેક્ટર બધું બોલાવશું.
અને અમારા બાવળિયા અમે ખભા કરીને લઈ જવું, અમારામાં તાકાત છે.
તમારા પાસે કોન્ટ્રાક્ટરના સમાચાર હોય તો મને આલો ને ખાલી.
શું કરવા અમારા પગ ઉપર અમે ઓલે કુહાડી મારીએ?
50% કમિશન છે,
કેટલા થાય
50% કમિશન
મને મળે હું લે એમાં
તમારે જોવાનું. જમીન અમારી
ભીખા
વેચાઈ ગયું. આ તો બધું લઈ લીધું લાખ રૂપિયા બધું.
તો બસ.
આ ચોરું મોટું તારા લાખ રૂપિયા તો એ પી ગયા હતા. અમે એવું કરીએ,
ભીખો એ વાળું જ કરે છે મને લાગે.
અમે વારું કરવા જ નીકળ્યા હતા.
આડી હેડો જે હોય મારા 10% જ આપવાનું છે.
હા ભીખુભા, પાણી તો આપણા કોમમાં આવી જાય એવું છે.
પાણી સારું હોય પણ ફેક્ટરી બેક્ટરી કોમ આવી જાય આપણે.
ફેક્ટરી તો તમે જોવા કેવી ફેક્ટરી બને.
પેલા શેડો નાખવી હમણાં બરોબર, તો પાણીની સગવડ થઈ જાય.
હા હા, સગવડ કમ્પ્લીટ જ છે આપણે તો. હા સરપંચ તૈયાર પતી ગયું, પૂરું થઈ ગયું.
સરપંચને બે પોટલી આલીને પૂરું કર્યું, પૈસા કોઈ આલવા નહીં હોય બરોબર.
લેવડ હવે ગોમના માણસોને થોડી ચિંતા રહે
એ તો આપણે સરપંચ સંભાળશે ભાઈ,
ના. બૈરા ફાટી જાય ગોમ આવી જાય તો.
એવું છે.
આપણે બે જ છીએ, આ તો આખું ગોમ બુડા ચેતાઈને રજે, નકર મકોડા બધા જુદા થઈ જાય.
પણ આપણે છોકરા લે એક નો વિચાર.
લેવડ.
જો જો લ્યા, સરપંચ તો ઉપર ચડ ગયે. ઉતરો ઉતરો, નીચે ઉતરો.
હે ઉપર, એ તો ઉપર હે ને. બોલો.
એને ફૂલ બાબા આલે તો તળાવમાં એ હો રખાતી નહીં.
હા
પેલા દોનને જોનને બધા મોય ફૂલ બૂલ ચૂંટી નાખ્યો.
હા, મેલાની દવા મેં કાઢા છે, હું સોટવા લાવવાની લાયા તમે?
અરે લેવા જ જો તું વિસનગર લઈને આવ્યો હાલ, પણ એ ફૂલનું બૂલ ચૂંટી નાખ્યો એ તમને હો રાખવા નહીં મિલે.
લેવા દે આવું એટલે ફૂલ જોઈએ આપણે.
અહીં
એટલે આ એક ફૂલનો ભાવ લાખ રૂપિયા હોય યાર.
લાખ રૂપિયા એટલે જ કહું, એ રાજસ્થાનથી લાવ્યો તો એક એક ખોઠો. હવે એ હેતામાં જ હતા.
હું જોવો પડશે ફૂલ, આપણે જોવો પડશે.
હવે શીખે કેટલા
એ જ્યાં જોઈ ને ફૂલવાળા
રાગી રહીને ગુજ્યો.
જોય ના નાખો નાખો, મારો તો પગ ભઈ ગયેલો છે પાછો.
ના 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 નાખું, તમે સરપંચ જેવા તેવા અમારે ખેડૂત છો.
આ બે ક્યાં આ રે બે
હા હેરા, આ તારો ફૂલ કર્યો જો
એ શું ચાલે છે આ બધું?
કેસકેટ વાળા આ આવ્યો સરપંચ જો.
કે શેઠની માં આ લાખ રૂપિયા આલ દેજે, તારા લાખ રૂપિયા ગણે છે. પંચાયતમાં દાખલો બાખલો કોઈ નહીં માં મેલે ધોળામાં લોબુ થઈ ગઈ, ખબર નહીં
આ મશીન ના ટેક્સ તો આય
આ અમારો કરો દાખલો.
પડતી.
આઈને દાખલો.
એ તો દાખલો તો તમારા છોકરાને ભણવા આવશે ને એટલે ખબર પડશે.
2 લાખ તો આ નુકસાન આવ્યું, તમે તમારી રીતના વર્તમાન કરજો ભાઈ. મારું 50,000
ત્યાં લાયા હોય ને પાછો લેવો કે ચૂંટી નાખ્યો કોકને.
તે ચૂંટ્યો, તમે ચોપીને પેલો ફૂલ કરીને આલો.
હું ફૂલ કઈ નાલું?
તાણ આ ફૂલ નહીં આવ્યું, આવા ફૂલ બધા ઉગાડીને આલો, તાણે પૈસા આવે કે
હા તમે એવું કરવા હું આવ્યો લે ભાઈ? હા હું સરપંચ ચલ બજે
સરપંચ રીતે થવું પડશે.
વાયકણ મિશન
શું
સરપંચ તો એની પુના હા પેનું ઊંઘતા હતા, ખબર હે?
એ શું કહે છે સરપંચજી?
તે ભૂઈ પડવું તું કા ભૂઈ પડવું તું ગઈ ગંદી
શું ભૂઈ પર ખબર નથી ને કહું હોટું એ તલવાર મેલીને આવ્યો છું ઘર.
તળાવમાં કરવું હતું તલવાર.
વાયકણ પડ્યા તો એની ભૂઈ ડાયરેક્ટ પેલું કેપ્શન મેળત ફોડાનું.
અલે આ સરપંચજી હોય યાર,
એ તલવાર લાયા બુદ્ધિ
ઓય જાવ ને તાણ શું કરે?
હું તો આખું ગોમ ગોતીને આવ્યો સરપંચ ચોળે ના હું.
આ સરપંચ જલીન લઈને આવ્યો જો.
હે દેવા તો જતો રે, આ દેવા તો કાચો જ
નંબર બંબર રાખતા નહીં કુ મારો તમે?
ના યાર, નહીં રાખતો નંબર.
અને ઘે કાઢશું.
તમે ચો વેળા પાર્ટીઓ ટાઈમ હાલતા હશો?
આ ફૂલ છોકરું મોઢું પડે ને તો લઈ જજો ઘેર, હોશ થઈ જા.
તો હું એ લેતા આવું એક
એ જો અઢો હન હું ફૂલ આલો મેલો ને ચાલ. હું અઢો હ તાણ.
મારો તો બૈરો છે, છોકરો માટે લઈ જાઓ.
લાવો તાર.
એ અડે નહીં મેં. અરે હું કરવા આવેલા તમે?
એ લાખ રૂપિયા ફૂલ મેલ.
હા વાયકણ મશીન મેળવાનું છે, પોણી મારવાનું છે.
હા,
જો
મશીન બશીન કશું નહીં મેલવા મરે, જમીન વેચી મારેલી જ નહીં આવી.
સરપંચજી અમે પૂછી વેચી.
સહીઓ બહીઓ થઈ જાય. તમારે શું પંચાયત પૂછવાનું?
આ તારા બાપાની હતી, તારા બાપાની હતી આ જમીન.
હા, પંચાયતમાં હું ધણી જ છું. પંચાયત આપવું એટલે પછી તમે સહી કરો તો ના ચાલે, હું સહી કરું એ જ ચાલે.
તે અમે એમ કે કાલ કારી વેચી મારે તો તું એમ સમજી જઈએ. હા સરપંચ,
ખાલી આ ટેકડી રાખી છે, પેલા ફેક્ટરી વાળાને આપી દીધી જમીન, આ ટેકડી ખાલી મારી રાખી છે.
તે ટેકરીમાં અમે એમ કહેતા વેચી મારો જમીન હેડો.
આપણા બાપ બાનું છે
કોનું માનું બપોરે વાયરો ખાવા બાન મારે
કને હાલ દીધી?
એ તો પેલા બારના માણસો ના લે.
ચે માણસને હાલી હે?
આ ગાલે તમને યાર, શું તમે
વાઘની ચો વાત કરો તમે? કાલ ગોમ વેચી મારશો આખું.
ગોમ કોઈનું નહીં વેચવાનું.
અલે રવા દે કે ના કામડા, આ એક મોણ કે ફોડી નાખ્યો હમણાં. આ તારા નાખ ગોમ વાળો કે
મારો હોય યોન, મારો મારો હોય યોન, મારો હો તમે.
લઈને આવીએ.
ઈવન નહીં મારા, તમને મારવા પડશે મારે.
મને
તું બે કુ આ બે કે તમે તળાવ આ વેચી માર્યું છે તળાવ?
ચમ મારવાનું કહો તમે? અને 10% કમિશન આલી યાર, જપો કે.
અરે ગોમ વાળા કાલ તને તો ના મારે, પણ આ ઉપસરપંચ ના ભૂકા ગાઢ નાખે.
અને તમારી સહી બાઈ કશું નહીં કરવાનું, હું તમારી ઘેર પેટી મોકલાઈ દઈએ.
એટલે હું પેલી હળગાવાની પેટી મોકલાવશો?
હરગાવાની નહીં યાર, પૈસાની
મારા પૈસા નહીં જોવા. તમે સોના મોના તમે નહીં હોભરવી મારે.
વાત કહું, વાત કહું.
તમે રાજીનામું મેલ દો, બીજું કશું જોવાનું નહીં મારે. તમે કાલથી રિઝાઇન ભરી નાખો.
તમે રાજીનામું ચો મેલવાનું કયો?
કેમ આ પીધેલા સરપંચે આ તમાર આ પીધેલો સરપંચ રહ્યો ને, તમારું તળાવ વેચી માર્યું આખું ગામનું.
એટલે જગુભાઈ ફોન કરીએ લે. ઓય
ના હોય.
હું ના હોય, આ વેચી માર્યું. આ તમે પારકી જમીનમાં ઊભા હો,
પેલા જગુભાઈ ફોન કરીએ લે.
પણ રોવો હું લેવા? આ રહ્યો આ સરપંચના જોડી માગો જવાબ.
હા, મારી હાય લાગી તમને.
આ દેવાના ને આંખા લાગે આપણો ના.
તું હવારમાં આવ્યો ના હોત તો અમારા જમીન ના વેચોત. આ જમીન અમારી ના હોય તો અમારે વેચોત ના.
તે હું કીધું તું કે મને પોણી આલો, હું કીધું તું કે મને પોણી આલો.
તમે ત્રણ જણા શું કરો? આ દેવ આયા આવ્યો તો
એ તો અમે તો કન અમે મળે તો
વેરો ભરે પોણી લી હતી અને તમે જમીન વેચી મારી, તળાવ વેચી માર્યું આખું.
તે બોર નહીં બનાવતા, પાણી નહીં હાલતા પીવાનું?
હા, પણ આ તળાવ તો ગોમનું હોય. તમે પૂછ્યું કને અને વેચ્યું કે ક્યાં એમ કયો? કને પૂછીને વેચ્યું?
ફૂલ તમે હું લેવા મન હું લેવા મત આલી તું?
એ ફેક્ટરી વાળો ના બાદ આ તો મહી નાખવા પડશે.
કેટલા મેક્યું?
મત મનું કવા આલી તું?
તમે જમીન કોને આલી એમ કેજો.
તે દાર હું કહેતો તો હોભળો,
ફેક્ટરી બનાવવાની હોય તમને બધાને શાકભાજી એવા બી નોકરી મેળવાનું આયોજન, ઓને સુપરવાઇઝર બનાવવાનું છે ઓને
સુપરવાઇઝર નહીં બનવું અમાર.
તો
તમે જમીન કોને આલી આલી તળાવ?
પેલા જગુબાના ને ભીખા બેવાન આલી જાય.
ઈવન બોલાવો.
આ ફોન કરીને બોલાવો હડો તો અને
હા, ફોન કરીને બોલાવો ઈવન.
કેમ એટલે
બોલાવો ઈવન, મારે વાત કરવી છે. એ જે રીતના મન ઉપસરપંચ ના ગામના બધા સભ્ય પૂછ્યા વગર, પેલા પ્રજા પૂછ્યા વગર જમીન લઈ લીધી સરપંચને પૂછી.
આમ ના ના પાડતા.
દેવા તને તે દાર કહેતો તો, હું કહેતો તો કે નહીં આ દારૂડિયા સરપંચમાં ઊભો રાખ્યો નહીં.
ઓહો, વાત સાચી.
એ આ આવી ગયો ને,
તાણ ખોટો ઊભો રાખ્યો
એટલે જગુબા
આ હિમો લોચા માર્યા હે.
એને વોટ જ નતું આલવાનું.
તાણ આ તો મોય તણી જતા હતા ઉપર.
વાહ વાહ, ફોન ચાલુ, ફોન ચાલુ, કોઈ
તમે આવજો.
મોય તણે તો ગમે તે પણ યાર આ સરપંચ કહેવાય આપણા
હોભળો કે
લે આવું લબડે કે નહીં?
યાર.
પૈસા લીધા એવું કહેતા ના પાછા.
ડુંગળો આવશો
ઓય બબાલ થઈ, પૈસા લીધા ને એવું કહેતા નહીં, હાલ દીધા એવું. તમે આવજો હોય તળાવમાં આપણે આવો. હા,
વાત કરતો સરપંચ
એ મારી વાત હતી. આવું આવું
મોબાઈલ મોબાઈલ પોણી નાખી દો. આ તમારે તો જોવો એટલે જોવો ફોન.
એ તો અમે જાળી મેલી છે, મન જડી જાય.
અરે મશીન નહીં મેલા સરપંચ હોય કઈ
મશીન બશીન ના હોય આમાં, કશું ના હોય.
તો મશીન ના હોય.
જમીન હાલ દીધી પછી
આ એની બુનને તમારા રવાનું નાઈ દો ભૂઈ તો જહે લબડતું લબડતું જાક દે.
તમે હાથે કરી પગ ઉપર દાંતેરું ગાલ્યું હો, તમે હાથે કરી.
જેસીબી લાગશે ને તાણે જહે.
તાર તો સરપંચ મોનાય જ ના.
એ બધા બંધા જગુબાને આવો છે તો ભીખુન બધા આવી ગયા
અલે સરપંચ કેવું છે આપણે?
કેમ સરપંચ ગોમ વાળાને ભેગા કરીને
આ જગુબા જમીન આલી
અલા ગોમવાળા
ઉભા
તમે, આ જગુબા
તમે આયા તારા આગળ?
એ સરપંચ, આ ક્યાં ગોમના હારે?
આજુબાજુના ગામના.
અમે તો મુંબઈથી આવ્યા બે જણા. શું કોમ હતું તમારે?
મુંબઈથી શું લેવા આવ્યા છે?
એ તો વાત છે,
અરે તળાવ ખરીદી કરી લીધી અમે તો બધું.
શું ભાવ લાલ્યું તમને તળાવ?
હા, 5 કરોડ.
હ 5 કરોડ
પૈસા પૈસા આવી ગયા.
સરપંચને તો ખાલી
હું એટલા તો કહું કે યાર તમને આલું છું,
આવી ગયા.
લાખ જ આલે.
પૈસા આવી ગયા, તમે શું ચિંતા કરો?
5 કરોડ કઢાવો તો સરપંચને આપણે જવા દઈએ ને તમને સરપંચમાં લઈ લઈએ.
4 લાખ 99 લાખ.
એ દાઢારું કેવું આ શું કોઈ આયા
એ તો આમ તો હું કશું નહીં લે, એ તો તળાવ આ તો તમારા ગામના વિકાસ માટે જ વેચ્યું હોય, કોઈ ઇનામ નહીં વેચ્યું.
આ ખાડા શું હોય?
પણ અમારે પાણીનું
જો ભાઈ, અમે
નહીં પડતી તાન
શું કરવાનું?
ફૂલ ફેક્ટરી મોટી બનાવવાની છે
આ ફેક્ટરી બનાવવાનો
ટેન્કર આવશે, ટેન્કર.
વ્યવસ્થિત.
એટલે અમારું કરાવો એક પોણી એમ જ નહીં મળે તો
તમારે ઓય જમીન વાબા તમારે મળશે નહીં.
ફેક્ટરી
કોઈ ફેક્ટરી થવાની છે ને તમારે બધો નોકરી રાખવાના હોય ને તમારે.
જગુબા આવું ના આવે. જો
ફેક્ટરી ઉલાડી મેળવી જો ખાલી.
ફેક્ટરી તું લારી મેળવી, બોમ્બ મેલી, બોમ્બ મેલી, જરા બોમ્બ મેલે
બનવા તો બનવા દો ફેક્ટરી.
સરપંચ અમારે તો દસ્તાવેજ લાવો, પેલા દસ્તાવેજ તો છે.
ના આવે બોમ્બ બૂમ લઈ ફૂટી જાય.
એ તો ઘેર પડ્યા હોય, જાઓ ને હાલ દઉં.
હા,
એ બધું મારામાં આવી ગયું, ટેન્શન લેવો નહીં.
અને એક પેલા સરપંચ ના એકમ મેલે બોમ્બ તે આમ
તમે 4
આપણે વાત થઈ ગઈ ને
ગદ્દી મેલે ટપ લઈને ફૂટી જાય.
કરોડ 99 લાખ આપડે જો 4
એ અમારી જમીન,
અમારે તો તળાવથી મતલબ, તમારે ગોમ વાળા અંગા જે કૂટવું એ કૂટી લે, બરોબર?
કરોડ
તમારી જમીનથી મતલબ ને બસ.
અમારે તો જમીનથી મતલબ.
ખાલી આ ટેકડો અમારે બેવાનો બે
આવું આ કે છે આપણા મશીન.
નહીં જોવતું નાશ ને ભાઈ.
એ ક્રેકસેટ જ છે, અમારે તો જમીનથી મતલબ.
હું નાસ્તા
મેલ નહીં યાર તું.
લે હાલો ભાઈ, આપણે હેડીએ.
આ જગુબા લાફોડો મેલે તો એ
શંકરલાલ, ઓય આવજો, તમે ઓય આવજો.
આપણે નીકળી જઈએ.
એ પેલા 4 કરોડ 99 લાખ પોકારજો પાહા.
જગુબા હમણાં આવી બનશે હમણાં તમારે.
હા, તમે ઓમ જોજો, ઓમ જો.
એ છોકરો
બોલો
તમે યુવાના વાળા થઈ ગયા તમે.
એ ઘેર,
હાલ તો અમાર સાઈડ બોલતા હતા.
તમે ઘેર
હાલ અમારા સાઈડ બોલતા હતા, યુવાના વાળા તમે થઈ ગયા.
તે લ્યો, તમારી બાજુ આવતો લ્યો.
ના, તમે કોક કર્યું લાગો.
કશું કર્યું નહીં, તમે ઘેર જતા રહો બધા.
જો સોના મોના ઘેર જતા રહો.
શું લેવા ઘેર જતા રહી, કશું વાંધો નહીં.
તમે બધા ઘેર જતા રહો.
ફોન લઈ જવો પડશે આવું.
ફોન વાળી મારા
આલજો પેલું ડબલું, આલજો પેલું પકડવાનું પેલું ડબલું પેલું લોટે જા, એ લઈને જા ઘેર એડવાન્સ કર.
પેલા કૂડો મેલી લેતો જા. હેલો
આપણે ફેક્ટરી બનાવું, ઉલાડી જ મેલો.
પણ પાણી ભરત
એ
ચેમ ઉલાડી મેલો એટલે?
જવાનું.
શંકા હેડ, આપણે પેલો ધર ચડી ગઈ હજી.
તાન
અને પાછું ફેક્ટરીમાં
એટલે અમારે કરવાનો પોણી લીએ કે ના લીએ કહેતા તો સરપંચ બોમ્બ મેલે તો
કશું મળે નહીં હોય, ફેક્ટરી બનવાની હે.
મળે નહીં જો.
ફૂટી જાય, મરી જાય હો. ચોખ્ખું કહું રાતી
તું તાર કોરે મોરે બોમ્બ મેલ દેજે, ફોડી નાખજે.
સરપંચ સાચું કહું, એ આટલું
બાવળીઓ કાઢતો ના ખાલી.
તમારા હારા માટે જ પોણી હા એ બધું તમારા માટે જ વાપરવાનું હોય.
દોના દોના
તમે પેલા અમુક પેલા પેલા
જો એક હોટલ બનાવવાની છે એક મોટી દેવલા.
આ બધા હો ના પાડતા, પણ મશીન તો કાલ હોય આવીને મેકી જજો.
હું કહું ખબર એરા
હા.
હેડ કરજો આપણે હેડજો.
ગમે તે કહેતા હોય, જો આરે ના હાલે ને તો આપણે કોક વાર કરવો જ પડશે.
હે બેવું કરું.
જો.
વાહ જીજે વાહ જીજે.